જય માતાજી મિત્રો, મિસ્ટર કોમેડી મેનમાં તમારું હાર્દિક સ્વાગત છે અને I hope કે આપ સૌ મજામાં જશો ને મજામાં જ રહેવાનું. અને આજે મિત્રો બહુ ખુશ ખબર છે, કેમ કે તમારા સાથ અને સહકારથી આજે અમારે ગૂગલમાં પિનકોડ નંબર પણ આવી ગયો છે. તો મારા વાલા, આવો નવો અમને સાથ અને સહકાર આપતા રહેજો. અને આજે વિડીયો માત્ર ને માત્ર જે આ અમુક ઢોંગી ટકલાઓ છે ને એના વિરોધમાં અમે વિડીયો લઈને આવ્યા છીએ. અને જે આ અમુક સ્વામિનારાયણના સંતો ભક્તો છે ને એમ એને અમે આજે માનશું અને કાલે માનશું અને માનતા જ રહીશું. પણ મારા વાલા, આમાંથી અમુક અમુક જે આ ઢોંગી ટકલાઓ છે ને, જે આપણે દેવી દેવતાના વિશે અભદ્ર ભાષા વાપરે છે અને અમુક અમુક અભદ્ર ટિપ્પણીઓ કરે છે, તો એના માટે અમે બોલતા રહીશું અને એને જવાબ પણ આપતા રહીશું. મિત્રો, તમે અમને આવો નવો સાથ સહકાર આપજો, કેમ કે આવા જે ઢોંગી ટકલાઓ છે ને એને આજે આપણે જવાબ આપવાનો છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો.
તમે નવી લીલા કરી આજ કે પેશાબ કરતે કરતે હસ્યા તમે. ઈ કે મને ખબર જ હતી તમને શંકા થશે, કારણ કે લીલા મારી નવી હતી કે. ઈ પણ રહસ્ય તો કયો લીલાનું? એ કે ગજબનું હતું કે. એ કે મારા મૂતરમાં બ્રહ્મા તરાણો, મારા મૂતરમાં બ્રહ્મા તણાડતો હતો, ઈ જોઈને હસતો હતો. ઈ કે શું એટલે? ઈ કે મૂતરમાં મકોડો તણાતો હતો. ઈ તો તણાય જ કે, ઈ મકોડો નતો બ્રહ્મા હતો કે.
અરે જીગલા, આ તો ગજબ થઈ ગયો. અરે takalo તણાઈ ગયો.
વાહ મુકલા, હું તારી લીલા અપરંપાર છે.
અરે જીગલા, અત્યારે બધું આવું જ હાલે છે, કેમ કે જો બાપુ મૂતરતા હોય તો બ્રહ્મા તણાઈ જાય અને જો હું મૂતરું તો આ takalo ન તણાય. હે મિત્રો, હું મેં ખોટું કીધું?
ગોપાળાનંદ સ્વામીને મહારાજે એમ પૂછ્યું કે સ્વામી, તમારામાં શક્તિ કેટલી? ગોપાળાનંદ સ્વામી કે મહારાજ, આ તો તમે બધું ચલાવો છો તો ઠીક છે, બાકી જો તમે ન હો તો આખું બ્રહ્માંડ હું ચલાવું.
માસીનો takalo મારે આગળ એક હથોડી ભેગાનો ટકલા માંડી ઘોબો પાડી દે. હવે બ્રહ્માનું સંચાલન તારી જેવા ઢોંગી ટકલા કરવા મળશે તો દ્વારકાધીશમાં હું અમારો કાળિયા ઠાકર હું ના નીકળી વાંસળી વગાડવા જ બેઠા છે. બીજી વાત મારી સાંભળી લે ઢોંગી ટકલા, જો તે આ ભગવદ્ ગીતા વાંચી ન હોય ને તો પેલા છે ને તું વાંચી લેજે. અને સાંભળ, એમાં અમારા કાળિયા ઠાકોરે છે ને સાતી ઠોકીને કીધું તું કે આ બ્રહ્માનો માલિક છે ને હું પોતે છું. અને ભડવા ઢોંગી ટકલા, જો તું મારી સામે ક્યાંય મોરે મોરો થાતો નહીં, નકર તારા ટકામાં છે ને ફોઈ લઈ અને ટકામાં છે ને વીંધા પાડી દે ભાઈ.
મહારાજ કે અમે જ્યારે દ્વારિકા ગયેલા અને દ્વારિકા પતિએ અમને પ્રાર્થના કરેલી કે જો આપ કોઈ મોટું ધામ બનાવો, મોટું વિશાળ મંદિર બનાવો, તો મારી ઈચ્છા છે કે ત્યાં આવીને અમારે નિવાસ કરવો છે.
આ ટકો હજી નથી ગયો. એલા જીગલા, ઓલી હથોડી લઈ તો એક હથોડી ભેગી નોડી ટકો તોડી નાખી. એલા એ તું હજી પેદા નતો થયો ને ત્યાં દ્વારકાધીશમાં મારા કાળિયા ઠાકરે છે ને હોનાની નગરી વસાવીને લુપ્ત કરી નાખી હતી. અરે અરે, તને અકલ જેવો સાટો છે, તને કાંઈ બુદ્ધિ છે? એલા આ ખુદની ને ખુદની લીટીઓ છે ને લાંબી કરીને ફેમસ થાય છે. અને તું શું કહેતો હતો કે અમને દ્વારકાધીશે એમ પગે લાગીને એમ કીધું તું કે તમે અમને મહેલમાં લઈ જાવ ની એમ. અરે રે, તારી હેસિયત નથી, તારી ઓકાત નથી એ બોલવાની પણ. અને મારી વાત સાંભળ, અમારા દ્વારકાધીશ છે ને માથામાં મોરપીસ નાખે ને એના પીસાના પીસું ખાલી તને જો અરખે પડખે ખાલી અડી ગયો હોય ને તો તું સિત્તેર થી એસી ગાવ તો ઘા થા. હવે તું જા મારી હામોથી, નકર છે ને તારા ટકાની સામડી ઉખેડી નાખી હું. ભાઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે તરત વાઘા બાપુએ હાથ જોડીને કીધું, સ્વામી એ તો મારા બાપાના બાપા ધર્મની માટે જે ખપી ગયા હતા એનો પાળિયો છે, અદા બાપા કે. તો કે વાઘા, આને અમે હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે એવું કરી દઈએ તો તને કઈ વાંધો છે? ત્યાં ત્યાં સ્વામીના ચરણમાં દંડવત કર્યા કે સ્વામી કૃપા કરો, એનો મોક્ષ થાય ને અમારા ગામનું સારું થાય.
હવે મારે આ ઢોંગી ટકલા હારે બહુ લાંબી ચર્ચા કરવી નથી, આપણે ટૂંકમાં પતાવી દઈ. તો જો તું મારી વાત સાંભળી લે પેલા, કે તું જો બધાયની ઠેબે સડજે અને બધાયની મસ્તી કરી લેજે, પણ જો તું અમારા હનુમાન દાદાની મસ્તી કરીને જો તું એના ઠેબે સડ્યો તો એટલી વાત સાંભળી લેજે કે જો એની ગદા તને અડી ગઈ ને તારા ટકામાં, તો તારા ટકાના સીથરે સીથરા ઉડાડી નાખશે. એટલામાં તું સમજી જાજે હો.
એવી ગર્દભી નારી છે ઘણી, એવી ગધેડીઓ બહુ.
હરખાભાઈના ખેતરમાં છૂટેલા ટકલા. હવે મિત્રો આ ટકાનું એવું કેવું છે કે આ જે સ્ત્રી છે ને એ બધી ગધેડી છે. તો હે ટકા, મારે તને એટલું પૂછવું છે, તું મને દાંત કાઢતા કાઢતા જવાબ આપજે. તને જે આ જન્મ દીધો એ તારી માં પણ ગધેડી જશે ને? હવે તમે મિત્રો એમ કહેશો કે આ ભાઈ એના માં સુધી પહોંચી ગયા, તો મારું કહેવાનો મતલબ એ છે કે આ જે સ્ત્રી છે એ કોઈની મા બેન નથી. તો હવે આ ટકલા, હું તને એક વાર નહીં, બે વાર નહીં, સત્તર વાર હું બોલવાનો છું, કેમ કે હું આ દેશનો નાગરિક છું અને હું છે ને તને આપતો જ રે જવાબ. મિત્રો તમે પાછા આ બા ઊંધું વિચારી લો. હાલો ભાઈ આગળ વધો.
દેખાડે છે પુરુષને અંગ, પોતાનું શરીર પુરુષને દેખાડવાનો એટલો બધો શોખ કે ન પૂછો. જેટલું દેખાડાય એટલું દેખાડાય. વિદેશમાં તો સરકારનો કાયદો છે કે તમારે હાવ તો કપડા વિના ન થવું, એટલે થોડી ઘણી પટ્ટીઓ રાખે, બોલો, નહીતર એને તો પહેરવા જ નથી. સરકારનો એવો કાયદો છે.
હવે મિત્રો આ ટકલો એમ કહે છે કે વિદેશની બાયું છે એ કપડાં કાઢીને નાખ્યું છે, પણ તું મારી વાત સાંભળ, તું તો છે ને પહેરે કપડાં નાખો છો, તને એલા શરમ છે? તું કઈ જગ્યાએ બેઠીને વાત કરશો? અરે રે બુદ્ધિ વગરના, હવે તું હાંઢિયા જેવો છો, ઢાંઢા જેવા, એક પગ મહાણમાં પીડો અને એક પગ ગાદીમાં પીડો. એટલે તું જો મારી હામોથી જા, નકર મારે તને કાંઈક અવનવા વેણ બોલાઈ જાય છે. આ મારું ઘરનું ફેમિલી યુટ્યુબ છે, નકર આગળ હું ન બોલવાના તને શબ્દ બોલી.
જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ માંગ્યા કે સ્વામી, મારો એકમાત્ર લક્ષ્ય કે ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે, ભોજન મળે, એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે.
મારો ડોહો પેલા તમે છે ને ઇતિહાસ વાંચી લ્યો ને પછી બોલો. એટલે તમારો હજી જન્મ નતો થયો ને, તમે પેદા નતા થયા ને ત્યારથી આ જલારામ બાપુનું છે ને અંગ ક્ષેત્ર હાલે છે. અને શેડાળો તમે અમારા જલારામ બાપુના પગની ધૂળમાં ન આવો. બસ મિત્રો આ લોકોને બસ બોલવું જ છે કે અમારા સ્વામી આમ ને અમારા સ્વામી તેમ. તમારા સ્વામીએ લાડુડી સિવાય કઈ કર્યું જ નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
બસ મિત્રો આ વિડીયાને આપણે હવે એન્ડ કરી દઈએ. અને હા મિત્રો, હું તમને દરેક વિડીયામાં તમને એમ કહેતો કે આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે હતો અને આ વિડીયાને કોઈ હેટ કરવો નહીં. અને હા મિત્રો, આ વિડીયામાં હું તમને એમ કહું છું કે આમાં તમે મજા આવે એવી કોમેન્ટ કરો અને આવા ટકલાઓને છે ને જવાબ આપો. તો ચાલો મિત્રો, વિડીયો તમને ગમી ગયો હોય ને તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.